ભરૂચના આમોદમાં મલ્લા તળાવ નજીક એક હાઈવા ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. માટી ખાલી કરીને પરત ફરી રહેલા હાઈવા ટ્રક વીજ કંપનીની હાઈટેન્શન લાઈનને સ્પર્શી જતા આગ ભભૂકી ઉઠી છે. આ ઘટનાએ આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો છે. આગ લાગતા ટ્રક ચાલકે સમય સૂચકતા વાપરીને તરત જ ટ્રકમાંથી કૂદી પડતા તેનો જીવ બચાવી લીધો છે. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા, જેમાંથી લોકોની ચિંતામાં માહોલ સર્જાયો છે. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
ભાઈ ગિરીશભાઈ રાણા.
શું ઘટના બની?
ઘટના તો એવી બની કે અહીંયા અમે માટીકામ ચાલે છે અમારું અને માટી નાખવા આવી હશે ગાડી. હવે જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર, અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.
ફાયર બ્રિગેડ તમે ક્યાંથી મંગાવ્યું?
મેં આમોદ નગરપાલિકાને જાણ કરી પણ કોઈ રિપ્લાય મળ્યો નહીં, એટલે પછી જંબુસર નગરપાલિકામાંથી મેં ફાયરની વ્યવસ્થા કરી.
અંદાજિત કેટલું નુકસાન હશે ગાડીને?
આશરે પાંચેક લાખ રૂપિયાનું નુકસાન ખરું.
ભરત રજપૂત સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.